ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. સૌથી પહેલાં તો thank you so much. અને જે લોકો નવા આવ્યા છે, નવા સબસ્ક્રાઈબર છે, એ લોકોને મોસ્ટ welcome. આજે મારે મસ્ત દેશી બોય અને દેશી બોય ચેનલમાં શૂટ છે, તો ચલો જઈએ શૂટ પર. તો તમે લોકો યાર જેટલો પ્રેમ આપ્યો છે મારા બ્લોગને, શબ્દો નથી નીકળી રહ્યા, બોલો મારી મોઢાથી શું બોલવું એ જ સમજ નથી આવી રહી. ખુશ છું આમ.
ઘરેથી નીકળતા જ ચાંદખેડા જવા માટે ઇકો મળી ગઈ અને ચાંદખેડા પહોંચી ત્યાં મંદિરમાં માતાજીની આરતી ચાલુ હતી, એટલે આપણે 5 મિનિટ બેસી ગયા. અને જુઓ, ચાંદખેડા સવાર સવારમાં પણ કેટલી બધી ભીડ છે. તો એમ બી કોઈ સાધન હતું ને એટલે હું થોડી વાર બેસી ગઈ. પછી બસ આવી તો બસમાં નીકળી છું મહેસાણા જવા. મહેસાણા મોઢેરા ચોકડી એટલે મોઢેરા ડેપો છે, ત્યાં બસ 5 મિનિટ ઊભી રહી ગઈ, એટલે હું ત્યાં ઉતરી ગઈ. પછી ઓટો પકડીને જૂના ડેપોમાં જતી રહી. જૂના ડેપોમાં જઈને મેં પૂછ્યું તો એમણે કહ્યું કે હજુ બસની વાર છે, 8:15 8:30 જેવી બસ આવશે. અને બસ આવી ગઈ છે, પણ ભીડ જુઓ તમે કેટલી બધી પબ્લિક છે. આટલી બધી પબ્લિકમાં પણ આપણને તો જગ્યા મળી ગઈ છે. શાંતિથી બેસીશું યા તો સૂઈ જઈશું, મજા.
તો ચલો મિત્રો, લોકેશન પર પહોંચી ગયા છીએ ને હવે હું સાડી બદલીને રેડી પણ થઈ ગઈ છું. અને આજે તો એટલું મોડું થઈ ગયું ને, મારે 9:45 હું વડનગર પહોંચી હતી. બીજા લોકો તો નીકળી બી ગયા હતા લોકેશન પર આવવા માટે. કેમ કે કેવું થયું તમને ખબર છે ને કે મહેસાણા ડેપોમાં એમણે કહ્યું કે બસ છે આ 8:15 અને બસ આવી છે 8:30. તો એવા બધા લોચા કોઈક દિવસ મુસાફરીમાં રહે, એનો વાંધો નથી. ઓકે, તો ચલો હવે શૂટને એન્જોય કરીએ. મળાવું બીજા લોકોને, આવ્યા છે અમારા શૂટમાં એ લોકોને. અને આજનું લોકેશન બહુ મસ્ત છે, બતાવજો. આ રહ્યા નાના નાના બકરીના બચ્ચા અને આ રહ્યા છાપરા, જેવા અમારે સીનમાં જોઈતા હોય સીનને અનુકૂળ એવા છાપરા નાના મોટા. ઓકે, અને આ રહ્યા ખાટાબા.
હરગાઈ
બે ટેક થઈ ગયો, આ ત્રીજો ટેક આવ્યો.
તમે છો ને દિલમાં હામું કઈ દોડા છો, અમે તો ગયડા થયા. હવે અહીંયા આવા દે. આ વાળા 5 વાગે ઉઠી બાબા એકલું પાણી મેલ્યું તો હું ગરમ અને અહીંયા જઈ ટીનિયા લઈ જો લઈ નાહી તો એના કરતી લઈ
બાઈક પર હાથ જાય નહીં પાછું.
નહીં બે હાથ તારા પગ નહીં મેલ્યા, તારા પગ નહીં.
હા, ભાઈબંધ છે મારે.
તારે ફોનમાં તને હું કીધું મને ખાલી કે.
કશું કીધું નહીં તો શું કીધું હોય?
ફોનમાં કોક કીધું છે?
કશું કીધું નહીં. હા, નહીં આવો.
આ સાંભળામાં ખાલી આવે કદી વિચાર્યું છે કે હોય છોકરીઓ લાવી ચાલ્યા
તમારે છોકરો જો છોકરો જો મારો. હા,
પૂછો નાકમાં તને આ ભાઈ તો આ તારા બાપાએ તો છે પૂછો તારો.
જોઈને ચોકન ને લ્યા યાર, તમે તો કેમ બાપાને
પેલા ફોનમાં તને શું કીધું મને એ કે.
બાપા કશું કીધું નહીં.
ફોનમાં તો કીધું તું ખોલી કરતા.
ઓ ખાલી પિક્ચર જોવા
પીછે તો આ. હા. પીછે તો આ લા.
મને આવડો.
લઈ જઈએ.
આ ખબર પડે છે લે, આ રીતે મરાય કોઈનું? મરાય આપણને મરાય?
નાક મરાય બાપરા. પણ ખોરો તો હોય તો આ તો ગોફ કરાવતો તો ખબર તો છે.
હરખો નહીં, તમારે હરખા રહેવાની જરૂર છે.
એક વિડીયો પૂરો થયો છે ને બીજા વિડીયોના થોડા સીન લીધા છે અને બીજો વિડીયો હજુ બાકી છે અડધો, પણ 1:30 વાગી ગયો છે એટલે જમવાનો ટાઈમ થયો. તો હવે અમે લોકો બધા જમવા બેસીએ છીએ, તો ચલો જમવા. તો 2:30 વાગે અમારું ફરીથી શૂટ ચાલુ થયું છે. જમવાની રિસેસ પડી હતી, પછી થોડી વાર બધા સૂઈ ગયા અને અમે ઉનાળા જેવું મોસમ હવે ચાલુ થઈ ગયું છે એટલે જમ્યા પછી ને તરત ઊંઘ આવે. તો એક સીન પૂરો થયો છે અને હવે ફરી પાછું શૂટ ચાલે છે. વાઘુભાનો અને કડવાભાનો પેલી બાજુ સીન છે. જો આપણે જઈએ એ બાજુ તો બતાવું તમને સીન. બાકી મોઢું વોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ. તો ચલો 3:30 જેવું થવા આવ્યું છે અને શૂટિંગ પૂરું થઈ ગયું. આજે 2 વિડીયો બન્યા છે, મજા આવી ગઈ વિડીયોમાં. અને હજુ બી મને ઊંઘ આવે છે. ઉનાળા જેવી ઋતુ હોય ને એટલે મને જમ્યા પછી તરત ખબર નહીં કે એમ ઊંઘ જ આવે કરે, બધાને આવતી હશે ને, કોમન પ્રોબ્લેમ છે આ તો. તો ચલો શૂટ પૂરું થઈ ગયું ને હવે જઈએ છીએ આપણે પોતપોતાના ઘરે. બની રહેજો મારી સાથે વ્લોગમાં. હજુ ઘરે જતા એ કંઈક બનાવીશું ખરા. મસ્ત ઠંડા ઠંડા પવનનો સ્પર્શ થતો હતો ને એટલા માટે વિડીયો કેપ્ચર કર્યો હતો. અને આપણે વડનગર ડેપોમાં ઊભા છીએ. ફોનમાં ચાર્જ થોડું ઓછું હતું એટલે ચાર્જિંગ કરવા, અને બસની હજુ વાર છે એટલે બસની રાહ જોઈને ઊભી છું. બસ આવી ગઈ છે ને બસમાં બેસી ગઈ હું. પણ આવું મોઢું મેં એટલા માટે કર્યું છે કે બસમાં ટિકિટનો ચાર્જ થોડો વધારે લાગ્યો છે. બસ ફરતી ફરતી જવાની છે અને ઉપરથી એક્સપ્રેસ બસ છે એટલે થોડો ટિકિટ ચાર્જ વધારે લાગ્યો, એટલે ઝટકો લાગ્યો. ચાલે તો હવે. હાય, તો 6:45 હું ઘરે પહોંચી ગઈ. એક્સપ્રેસ બસ હતી ને એટલે ફટાફટ ઘરે આવી ગઈ અને મજા આવી આજે શૂટમાં. બહુ મસ્ત ટોપિક હતા આજે વિડીયોના. અને ભગવાનની દયાથી આજનો દિવસ આપણો ખૂબ જ સુંદર રહ્યો, ખૂબ મજા આવી. અને હા, મેં વ્લોગની કોમેન્ટ્સ વાંચી. તમે લોકો જે કોમેન્ટ્સ કરી રહ્યા છો, જે લાગણી વ્યક્ત કરી રહ્યા છો મારા પ્રત્યે, thank you so much. ખૂબ જ આભારી છું હું આપ સર્વેની કે આપ સર્વે મને કોમેડી વિડીયોઝમાં તો આપ લોકો સપોર્ટ કરો જ છો, મને બહુ પ્રેમ જતાવો છો, પણ મેં વિચાર્યું નહોતું કે મને વ્લોગમાં પણ આટલો બધો પ્રેમ મળશે.
તો thank you so much. આમ ભાવ વિભોર થઈ ગઈ છું કે યાર કેવી રીતે વ્યક્ત કરું કે હું કેટલી ખુશ છું, કેમ કે જેટલી પણ કમેન્ટ્સ વાંચું છું ને એમ મને વધારે મજા આવી રહી છે કે તમે લોકો જે પ્રેમ બતાવી રહ્યા છો. અને હા, અમુક લોકોએ ટ્રાવેલિંગ્સ વિશે કમેન્ટ્સ કરી છે કે લતાબેન એવું હોય તો મહેસાણા રોકાઈ જજો, વિસનગર રોકાઈ જજો, યા પછી વડનગરમાં રોકાઈ જજો. તો એમાં એવું છે ને કે ટ્રાવેલિંગ કરવું એ મારો ફેવરેટ વિષય છે. મને બહુ ગમે છે મુસાફરી કરવી, કેમ કે ત્યારે છે ને એક નવો અનુભવ થાય છે. અને સવારે વહેલા ઉઠીને જવું, સાંજે પછી સાંજના ઢળતી સાંજે રિટર્ન થવું અને રોજ એક નવો અનુભવ મળે, તો મુસાફરી કરવી સારી મજા આવે છે. અને અમદાવાદમાં શું છે કે હું જ્યાં રહું છું મારી ફેમિલી સાથે રહું છું, અને સાંજે હું જ્યાં સુધી મારા ભાણાભાઈ સુપરમેનનું મોઢું ના જોઉં ને ત્યાં સુધી મને મજા ના આવે, એટલે હું ક્યાંય રોકાતી નથી, એટલે રિટર્ન આવી જાઉં છું. અને એ કેમ કે મારે શૂટ પણ થોડું વહેલા પૂરું થઈ જતું હોય છે તો હું રિટર્ન આવી જાઉં છું. કંઈ અગવડતા હોય યા શૂટ મોડું થયું પૂરું થયું હોય યા પછી બીજા દિવસે મારે સવારે વહેલા શૂટ હોય તો કોઈ વાર રોકાઈ જાઉં છું જ્યાં સગવડ હોય. કેમ કે અમારે ટીમ મેમ્બર્સ છે બધાએ મને કહેલું જ છે કે લતા તારે બહુ મોડું થાય તો તું અમારા કોઈ બીના ઘરે રોકાઈ શકે એવું છે ને આપણે અહીંયા ટીમ એક પરિવાર જેવી જ છે. તો મેં કોમેન્ટ્સ વાંચી આપ સર્વેની, ખૂબ જ મજા આવી. દિલથી આભાર, thank you, thank you, thank you so much. Okay, અને હા, આવી રીતે જ કમેન્ટ્સ કરીને મને પ્રેરણા આપતા રહેજો, મારું પ્રોત્સાહન વધારતા રહેજો, તો આપણે ફરી એક નવા બ્લોગ લાવી શકીશું સારા. અને મારી એક્ટિંગમાં તમને કંઈ સુધારો વધારો કરવા જેવું લાગતું હોય તો બ્લોગ દ્વારા તમે મને જણાવી શકો છો, મતલબ બ્લોગમાં કોમેન્ટ્સ કરીને, તો આપણે કંઈ સુધારો વધારો બી લાવીશું. ઓકે, અને હા, મારો બ્લોગ તમને પસંદ આવે તો તમને ખબર છે કે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. અને હા, આવી પ્યારી પ્યારી મજાની મજાની કમેન્ટ્સ કરતા બી રહેજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને જતાની સાથે thank you so much. આભાર, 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 આભાર. જય શ્રી રામ.